હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી આવજો મિત્રો. તો મિત્રો, આપણે આ જીરું તમને આ મારી પાછળ જે દેખાય છે તે આ 14 નવેમ્બરે વાવેલું હતું, 14 નવેમ્બર 2023માં. તો આજે કમ્પ્લેટ તેના 97 દિવસ થયા છે. એટલે આજે તારીખ છે આજે 19 ફેબ્રુઆરી 2024. તો જોઈ લ્યો આપણું આ જીરું. અને મિત્રો, આમાં હજી અમુક અમુક છોડવા લીલા છે, બાકી તો બધું જીરું પાકી ગયું છે. અને જોઈ લ્યો મિત્રો, હમણાં હું તમને દેખાડું કે આપણે આ જીરું આ વર્ષે પહેલી વખત વાવેલું છે હજી. અને જોઈ લ્યો, આમાં એટલા આવા દાણા છે, તો ઉતારો કેટલો આવે તે મિત્રો આમાં કોમેન્ટ કરી દીજો. બાકી તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું, બરોબર? તો લાઈક કરી દીજો. જોઈ લ્યો મિત્રો, હજી જો આ અમુક અમુક છોડવા દાણા લીલા છે, બાકી તો જોઈ લ્યો પાકી ગયા છે. જો એટલું એટલું આવું છે, તો આમાં તમે કીજો કેટલું કેવું આમાં ઉતારો આવે. જોઈ લ્યો, રેડી? આપણું છે જીરું. જોઈ લ્યો, હું તમને દાણા દેખાડી દઉં. જુઓ, આવા દાણા છે અને જે છોડ પાકા થઈ ગયા તેમાં આવા દાણા થઈ ગયા છે, બરોબર? જો એટલે બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.